પહેલગામની અંદર જે રીતે પાકિસ્તાનના આતંકીઓએ નિર્દોષ લોકો ઉપર હુમલો કર્યો, આખા દેશમાંથી જે સ્થળે ફરવા ગયા હતા અને ફરવા ગયેલા ઉપર આતંકીઓએ જે લોકો પર હુમલો કર્યો, એની અંદર અને પુરુષોની પણ જાન લીધી અને એમાં ઘાયલ પણ થયા. એ આતંકીઓને ભારત દેશના વડાપ્રધાનશ્રીએ સખત શબ્દોમાં વખોડી કાઢ્યો છે અને પાકિસ્તાન ઉપર પૂરેપૂરા એક્શન લેવાની તૈયારીઓ છે. ત્યારે આજે નડિયાદની અંદર આ હુમલાને વખોડી કાઢવામાં આવે છે અને જે શહીદો થયા છે એ શહીદોના માનમાં બે મિનિટનું મૌન પાડવામાં આવે.
સમગ્ર દેશ જાણે છે કે જમ્મુ કાશ્મીરને પોતાના દેશનું અભિન્ન અંગ ગણીને આ દેશની પ્રવાસપ્રિય પ્રજા ત્યાં રજાઓ માણવા ગઈ હતી, ત્યારે આતંકીઓએ કાયરતાપૂર્વક સેનાના વેશમાં આવીને એમની પર હુમલો કર્યો અને અઠ્યાવીસથી વધારે ભારત દેશના જુદા જુદા રાજ્યના લોકોની હત્યા થઈ. સમગ્ર દેશમાં આ બાબતે ખૂબ જ આક્રોશ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકાર એ ખૂબ જ હરકતમાં છે અને આ શ્રદ્ધાંજલિની શાંતિ આવનારા દિવસોમાં આતંકીઓ આ જીવનમાં મોટો ઘોઘાટ ભરીને બહાર નીકળશે. સૌ સમગ્ર દેશની જનતા એ અઠ્યાવીસ અઠ્યાવીસ પરિવારના લોકોને સાંત્વના આપવા, શ્રદ્ધાંજલિ આપવા અને એમના માટે પ્રાર્થના કરવા સૌ એકત્ર થયા છે.